દોસ્તો, તમારા મોબાઈલમાં તમે ઘણી પ્રકારના લોક રાખ્યા છે, જેમ કે પેટર્ન લોક, પિન. જી હા દોસ્તો, પણ આજે જે અનોખો લોક વિશે હું વાત કરવા જઈ રહ્યો છું તે કાંઈક અલગ જ પ્રકારનો છે. જી હા દોસ્તો, આ લોક વિશે હું તમને જે બતાવું છું તે તમારે ધ્યાનથી જોવાનું છે. અગર તમને પસંદ આવે તો તમે તમારા મોબાઈલમાં આ લોક અપ્લાય કરી શકો છો. તો દોસ્તો, તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો જલ્દીથી નાનું એવું કામ કરી દો, વિડીયોને લાઇક કરી દો. આવા જ ગુજરાતીમાં વિડીયો હું તમારા માટે લઈને આવતો રહું છું. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો. તમારે અહીં કમેન્ટ બોક્સમાં કમેન્ટ લખીને જરૂર બતાવવાનું છે. તો દોસ્તો, કેવી રીતે કયા લોક વિશે હું તમને વાત કરવા જઈ રહ્યો છું તે તમે ધ્યાનથી જુઓ. જ્યાં દોસ્તો, તમારા ફોનમાં તમે પેટર્ન, પાસવર્ડ અથવા પિન લોક તો રાખ્યા જશે, પણ હવે તમારે તે રાખવાની જરૂર નહીં પડે. હવેથી તમે વોઇસ લોક રાખી શકો છો. જી હા દોસ્તો, કેવી રીતે? તો તમારે સૌથી પહેલાં જે તમારા સ્ક્રીન લોક હોય તેને તમારે બંધ કરી દેવાનો છે, એટલે કે પેટર્ન, પાસવર્ડ, પિન લોક હોય તે તમારે બંધ કરી દેવાનો છે. ત્યાર પછી તમારે એક નાની એવી એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવી પડશે, જેમની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. જી હા દોસ્તો, તેના ઉપરથી તમે આ એપ્લિકેશન સાવ ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો. આ એપ્લિકેશન કંઈક તમને આવી જોવા મળી જશે. તો તમે જેવી ઓપન કરશો, અહીં તમારે તે એપ્લિકેશનની લેંગ્વેજ પૂછવામાં આવશે, તો તમારે જે લેંગ્વેજ રાખવી હોય તે રાખી શકો છો. આપણે અહીં ઇંગ્લિશ ઉપર ક્લિક કરી નેક્સ્ટ પર ક્લિક કરી દઈશું. ત્યાર પછી કન્ટિન્યુ પર ક્લિક કરતું જવાનું છે અને અહીં ફિનિશ નામનો ઓપ્શન આવશે, તેના ઉપર ફિનિશ કરી દેવાનું છે. ઓપન સેટિંગ પર ક્લિક કરો. અહીંથી તમારે તે એપ્લિકેશનનું સેટિંગ ઇનેબલ કરી દેવાની છે કંઈક આ રીતનું. ત્યાર પછી બેક નીકળી જવાનું છે. લોક ટાઈપનો ઓપ્શન છે, તમારે તેના પર ક્લિક કરવાની છે. અહીં તમને voice lock, pin lock, pattern lock અને ટાઈમ લોક બંને જોવા મળી જશે. અગર ટાઈમ લોક વિશે તમને ના ખબર હોય તો મેં એક વિડીયો બનાવ્યો છે, જેમની લિંક હું તમને આઈ બટનમાં આપી દઈશ, જેમની મદદથી તમે ટાઈમ લોક પણ રાખી શકો છો. આપણે વાત કરીશું વોઇસ લોક વિશે. તો વોઇસ લોક પર ક્લિક કરવાની છે, અલાઉ એક્સેસ ઉપર ક્લિક કરવાની છે, અલાઉ પર ક્લિક કરી દેવાની છે. ત્યાર પછી અહીં તમારે જે પણ નામથી ગમે તેમ લોક રાખવો હોય તેનું નામ લઈને તમારે બોલવાનું છે. SB. તો અહીં નામ મેચ થઈ ગયું છે, કન્ફર્મ પર ક્લિક કરી દેવાની છે. ત્યાર પછી તમારે અહીં તમને એડવર્ટાઇઝ જોવા મળશે. એડવર્ટાઇઝ કર્યા પછી તમારે ત્રણ સેટિંગ ઇનેબલ કરવાના છે. ઓવરરાઇડ પરમિશન ઉપર ક્લિક કરી ઓપન સેટિંગ ઉપર ક્લિક કરાવ પરમિશન કરી દેવાની છે. ત્યાર પછી ફરીથી બીજા નંબરનો ઓપ્શન તો એનેબલ જ છે, તો ફોન કોલ એક્સેસ પર ક્લિક કરી ઓપન સેટિંગ પર ક્લિક કરી અલાઉ કરી દેવાનું છે. ત્યાર પછી ડન પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી અહીં તમને જે પ્રશ્ન પૂછે તેનો આન્સર દેવાનો છે, કારણ કે આ તમારે ક્યારેય પાસવર્ડ તમે ભૂલાઈ ગયા હોય તો રિકવરી કરવા ટાણે તમારે કામ આવી શકે. સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો, app voice screen lock enable થઈ ચૂક્યો છે. તો હવે હું અહીં મારા મોબાઈલને બંધ કરી દઉં છું સ્ક્રીન. હવે તમારે તેને ઓપન કરવાની ચાપ દબાવશો, અહીં સ્ક્રીનનો ઓપ્શન આવશે માઇકનો, તેના ઉપર ક્લિક કરવાનું છે SB. અહીં તમારો જે મોબાઈલની સ્ક્રીન લોક છે તે ઓપન થઈ જશે. તો આવી રીતે તમે તમારા મોબાઈલમાં સ્ક્રીન લોક રાખી શકો છો વોઇસ લોક કરીને. જી હા દોસ્તો, તો આવા જ ગુજરાતીમાં ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.